વડોદરા સેન્ટ્રલ જેલમાંથી પેરોલ રજા પર છૂટેલા કેદીની બાઇક ફતેગંજ બ્રિજ પર ડિવાઈડર સાથે અથડાઈ હતી કે જેમાં યુવક રોડ ઉપર પટકાતા ગંભીર ઇજાઓ થવાને કારણે ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું હતું. માહિતી અનુસાર, વડોદરા શહેરના સયાજીપુરા ટાંકી રોડ પર આવેલા શિવશક્તિ ફ્લેટમાં રહેતા સતીશ ઉર્ફે બોગલ ભીખા પઢિયાર હત્યાના અને રાયોટિંગના ગુનામાં વડોદરા મધ્યસ્થ જેલમાં પાકા કામના કેદી તરીકે સજા કાપી રહ્યો હતો. આ દરમિયાન તેની પેરોલ રજા મંજૂર થતાં કેદીને 6થી 21 જુલાઈ સુધી વડોદરા સેન્ટ્રલ જેલમાંથી મુક્ત કરવામાં આવ્યો હતો અને 22 જુલાઈના રોજ પરત જેલમાં હાજર થવાનું હતું. આ દરમિયાન 7 જુલાઈના રોજ રાત્રિને સમયે સતીશ પઢિયાર પોતાના બાઇક લઈને નીકળ્યો હતો અને ફતેગંજ બ્રિજ પરથી ઈએમઈ સર્કલ તરફ જઈ રહ્યો હતો. આ દરમિયાન રાત્રિના 2:30થી 3 વાગ્યાની આસપાસ સતીશ પઢિયારે બાઇકના સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દીધો હતો, જેથી બાઇક ડિવાઈડરમાં અથડાઈ હતી કે જેમાં તેને ગંભીર ઈજાઓ થવાના કારણે સ્થળ પર જ તેનું મોત નીપજ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.